અ, ગત તારીખ અગિયાર બાર બે હજાર ત્રેવીસના રોજ અ, અત્રે cyber crime police station Surat શહેર ખાતે એક ફરિયાદ મળેલી, જેના આધારે ફરિયાદીએ અ, હોટલ જે ટાસ્ક હોય એ ટાસ્ક રિવ્યૂ આપવાના અને ક્રિપ્ટોના રિવ્યૂ આપવાના બહાના હેઠળ ફરિયાદી પાસેથી કુલ ચૌદ લાખ જેવી માતબર રકમનું રકમનું ફ્રોડ થયેલું, જેના આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ ચાલતી હોય, જેમાં મહેરબાન ઇન્ચાર્જ પોલીસ કમિશનર સાહેબ, અધિક પોલીસ કમિશનર સાહેબ, નાયબ પોલીસ કમિશનર સાહેબ તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબની માર્ગદર્શન હેઠળ અ, એક આરોપીને એરેસ્ટ કરેલો હોય, જેઓનું નામ મોહિદ્દીન ભીખાભાઈ બોળાત્રા છે, જે કતારગામનો રહેવાસી છે, અ, હીરા મજૂરી કામ કરે છે અને તેમણે પોતાનું એકાઉન્ટ એક ઈસમને વેચી દીધેલું, પાંચ હજાર રૂપિયા એના બદલામાં મેળવેલા અને આ એકાઉન્ટની અંદર અ, મોટી સંખ્યામાં બે દિવસની અંદર ટ્રાન્ઝેક્શનો થયેલા છે, અ, જેને આધારે તેઓને એરેસ્ટ કરેલા છે અને ગુનો ડિટેક્ટ કરેલો છે. આવા પ્રકારનું ફ્રોડથી બચવા માટે cyber crime police station Surat શહેર તરફથી એક અપીલ કરવામાં આવે છે જનતાને કે કોઈ પણ પ્રકારના લોભ લાલચની અંદર આવી કોઈ પણ પ્રકારની લિંકને ઓપન, અનનોન લિંક હોય તેને ઓપન ના કરશો, કોઈ ઓટીપી ના આપશો, કોઈ ક્રેડિટ કાર્ડ કે ક્યુઆર કોડ કે એવું કોઈના એમના ઓટીપી કે આંકડા કે કોઈ પણ પ્રકારની માહિતી કોઈ પણ અનનોન વ્યક્તિ સાથે શેર નહીં કરતા. કોઈ ગૂગલની અંદર કોઈ મોબાઈલ નંબર સર્ચ કરો તો ઓથેન્ટિક જે પણ કાંઈ વેબસાઇટ હોય તેની અંદરથી જ કરજો અને હેલ્પલાઇન નંબર અમારો વન નાઇન થ્રી જીરો છે. કોઈ પણ વ્યક્તિ સાયબર ક્રાઇમનો ભોગ બને તો તુરંત ને તુરંત વન નાઇન થ્રી જીરોની અંદર કોલ કરી અને ઓનલાઈન પોતાની કમ્પ્લેન રજિસ્ટર કરાવી શકે છે, જે ટ્વેન્ટી ફોર બાય સેવન ચોવીસ કલાક ઉપલબ્ધ રહેશે અને એની અંદરથી જે તે પોલીસ સ્ટેશન અથવા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં તપાસ આવશે અને આગળની કાર્યવાહી થશે.
આ આરોપીએ સાહેબ અગાઉ કોઈ આવી રીતે ફ્રોડ કર્યું છે?
અ, ના જી, આ પ્રકારનું ફ્રોડ નથી, પણ એમની ગુનાહિત હિસ્ટ્રી એવી છે, એક વખત કતાર અ, ચોક બજાર પોલીસ સ્ટેશનમાં મારામારીના ગુનામાં પકડાયેલો છે અને એક અ, દારૂના ગુનામાં સિહોર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલો છે. ગુનાહિત હિસ્ટ્રી એમની મળી આવેલી છે.